આમ આદમી પાર્ટી દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનર સાહેબ દ્વારા એક કથિત નિવેદનને પ્રેસમાં આવેલા કટિંગને ધ્યાનમાં લઈને આજે આવેદનપત્રમાં આપવા આવેલ હતા. આ અંગે જે સમાચાર આવ્યા છે એ પ્રકારનું કોઈ પણ સ્ટેટમેન્ટ માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ દ્વારા આપવામાં આવેલ નથી અને કોઈ પણ જાતની ચૂંટણીને લગતની ચર્ચાઓ પણ આ મિટિંગમાં ન થઈ હોવાનું કમિશનર સાહેબે જણાવેલ છે. તે અંગે આમ આદમી પાર્ટીને આજે જવાબ આપેલ છે, પરંતુ તેઓ આધાર પુરાવા માંગતા હોય, પરંતુ આધાર પુરાવા સરકારશ્રીના માહિતી વિભાગ મારફત જાણ કરી અને પ્રોટોકોલ મુજબ એમનો રદિયો આપવાનો હોય તે મુજબની કાર્યવાહી હાલ કાર્યમાં છે. આ એકદમ સત્યથી વિપરીત અને પાયાવિહોણો સ્ટેટમેન્ટ છે. કોઈ પણ કમિશનર સાહેબ દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવેલ નથી.
સાહેબ, જે પ્રકારે છાપાવામાં આવ્યું છે તો આપ શું કહેવા, એટલે આપ આપ એવું કહેવા માંગો છો કે છાપા ખોટું લખી રહ્યા છે કે પ્રેસ વાળા ખોટા?
છાપાનું પણ કટિંગ વાંચીને એમાં ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કે કમિશનર સાહેબ દ્વારા આવું કહેવામાં આવેલ છે. એમાં એવું પ્રકારનું છે કે એ લોકોની સૂત્રોની જાણકારી મુજબ અમે સંબંધિત જગ્યાએ એમના આધાર પુરાવા પણ માગેલ છે, પરંતુ આધાર પુરાવા આજ સુધી અમને મળેલ નથી. જે અંગે માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબ દ્વારા એમનો સમય પૂરો થઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
છાપામાં એવું પણ લખ્યું છે કે ભાજપને જેટલી ભાજપની ચિંતા નથી એટલા જ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ.
આપ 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 જાણો છો કે મીડિયા મિત્રો એમની વાણી સ્વતંત્રતા અને એમને જે યોગ્ય લાગે તે લખી શકે, પરંતુ આ પ્રકારની વાત છે તે વિચારથી અને કાલ્પનિક છે. આ પ્રકારનું કોઈ વર્તન, વ્યવહાર કે વાણીથી કમિશનર સાહેબ દ્વારા આ કોઈ નિવેદન આપવામાં આવેલ ના હોય, જેથી આ પ્રશ્ન અસ્થાની છે.
સાહેબ, સોમવાર અને ગુરુવારે સ્પેશિયલ મળવાનો સમય લખેલો છે કે સાડા ચાર થી સાડા છ મ્યુનિસિપલ કમિશનરને મળી શકીએ. આજે સોમવાર છે છતાં પણ મ્યુનિસિપલ કમિશનર ગેરહાજર છે કે આવ્યા નથી, શું કારણ?
ગેરહાજરની સાહેબ આજે પણ ઓફિસમાં જ હતા, બે વિડીયો કોન્ફરન્સ કરેલી હતી, પરંતુ વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટને કારણે સિટી એન્જિનિયર અને સંબંધિત ઝોનના લોકોને લઈ અને હાલ આજે વાવાઝોડા અને વરસાદની આગાહી હતી, જેથી ખાસ કરીને પ્રાણીજન્ય રોગોને નુકસાન ના થાય અને અબોલ જે પ્રાણીઓ છે, જળચર પ્રાણીઓ, એને નુકસાન ના થાય તે માટે સંબંધિત સિટી એન્જિનિયર, પાણી પુરવઠાના એન્જિનિયર અને ડ્રેનેજ એન્જિનિયરને લઈને સાહેબ આજવા ખાતે પ્રોજેક્ટની સમીક્ષામાં હતા. આજે પણ અત્યારે પણ ત્યાં છે અને ત્યાર પછીની એમને સાડા સાત આઠ વાગે કદાચ મિટિંગ પણ એક રાખવાની સૂચના આપેલ છે. એટલે સાહેબ સરકારી કામમાં વ્યસ્ત છે.